એક દિવસ બાદશાહને ખૂબ વિચારમાં પડેલા જોઈ બિરબલે પૂછ્યું,
નામદાર, આપ આટલો બધો શેનો વિચાર કરી રહ્યા છો? મને એવો વિચાર આવ્યો કે ચતુર માણસો તો મેં બહુ જોયા છે, પણ મૂર્ખાઓ બહુ ઓછા જોયા છે. હોશિયાર માણસોને તો એ બોલે ચાલે તે પરથી પકડી શકાય, પણ મૂર્ખાઓને ઓળખવા શી રીતે? <laughs> એમાં શું અઘરું છે નામદાર? મૂર્ખાઓને પણ એમના બોલવા ચાલવા પરથી ઓળખી શકાય.
બિરબલે જવાબ દીધો.
હા, એ ખરું છે.
અકબરે કહ્યું. પછી કંઈ વિચાર આવતા એ બોલ્યો,
હમ, એક કામ કરો. શું નામદાર? મારે મૂર્ખાઓને જોવા છે. અઠવાડિયાની અંદર તું છ મૂરખના સરદારોને લાવી હાજર કર. <laughs> જેવો હુકમ નામદાર.
બિરબલે કહ્યું ને પછી બીજી થોડી ઘણી વાતચીત કરી રજા લીધી. બિરબલ અનેક માણસોના સમાગમમાં આવ્યો હતો. એમાં કેટલાક મૂર્ખાઓ પણ હતા, પણ એમાંનો કોઈ પણ મૂરખનો સરદાર કહી શકાય એવો નહોતો. એણે શહેરમાં મૂરખના સરદારોની શોધમાં ફરવા માંડ્યું. એક દિવસ એક ઘોડેસવાર માથા પર ઘાસનો ભારો લઈને જતો એને રસ્તામાં મળ્યો. એને ઊભો રાખીને પૂછ્યું,
ભલા માણસ, તમે આ ઘાસનો ભારો માથે કેમ મૂક્યો છે?
હાથથી ઘોડાની લગામ ચાલે છે, એટલે ભારો બગલમાં રાખી શકાય એમ નથી, તેથી માથે મૂક્યો છે.
ઘોડેસવારે જવાબ દીધો.
<laughs> પણ ઘોડા પર મૂકતા શું થતું હતું?
બિરબલે પૂછ્યું.
ઘોડા ઉપર જોતા નથી કે ઘોડો કેટલો નબળો છે? મારો જ ભાર એ જેમ તેમ ઊંચકી શકે છે, એમાં વળી ઘાસનો ભારો એના ઉપર મૂકું તો બિચારો મરી ન જાય?
ઘોડે સવારે કહ્યું. બિરબલે એના નામઠામ પૂછીને લખી લીધા અને પછી આગળ ચાલ્યો.
ભાઈ, મને બેઠો કરો, ભગવાન તમારું ભલું કરશે.
કાદવમાં પડેલા એક માણસે બૂમ મારીને કહ્યું. બિરબલે એની સામે જોયું. બે હાથ પહોળા કરીને એ કાદવમાં પડ્યો હતો અને એની મેળે બેઠો થઈ શકે એમ હતું તોય એ બેઠા થવાનો પ્રયત્ન નહોતો કરતો.
હા, તમારી મેળે બેઠા થવાય તેમ નથી?
બિરબલે પૂછ્યું.
ના.
પેલાએ જવાબ દીધો.
મારો હાથ ઝાલો.
કહી બિરબલે એને ટેકો આપવા પોતાનો હાથ લંબાવ્યો, પણ પેલા માણસે કહ્યું.
નહીં નહીં, મારા હાથને અડકશો નહીં. મારી ચોટલી પકડીને મને બેઠો કરો.
કેમ, તમારા હાથને કંઈ ઈજા થઈ છે?
બિરબલે પૂછ્યું.
ના ના, ઈજા તો કશી નથી થઈ, પણ પહેલા મને ચોટલી પકડીને ઊભો કરો, પછી હું કહું.
પેલા માણસે કહ્યું. બિરબલે એને ચોટલી પકડીને ઊભો કર્યો. એ પછી પેલો માણસ બે હાથ પહોળા રાખીને ઊભો રહ્યો. તે જોઈ બિરબલે પૂછ્યું.
પણ તમે હાથ આમ કેમ રાખ્યા છે?
એ જ વાત છે ને.
પેલાએ જવાબ દીધો.
મારે સુથાર પાસે કબાટ કરાવવું છે. તેની પહોળાઈનું માપ લાવવા એણે મને કહ્યું હતું. અમારા ઘરનું જૂનું કબાટ માપી જોયું તો એ મારા બે હાથની પહોળાઈ જેટલું જ છે, એટલે એ માપ ભૂલી ના જવાય માટે બે હાથ પહોળા રાખી હું સુથારને બતાવવા જતો હતો. રસ્તામાં આવતા લપસી પડ્યો, પણ હાથ નીચા કરું તો માપ ભૂલી જવાય, એટલે હાથ એમણે એમ રાખી પડ્યો રહ્યો. આ તમે આવીને ઊભો કર્યો તો માપ બરાબર જળવાઈ રહ્યું.
બિરબલે એના પણ નામઠામ પૂછીને લખી લીધા. આ બનાવ પછી બે એક દિવસ રહીને બિરબલ બાદશાહ પાસે ગપ્પા મારીને રાતે ઘેર પાછો ફરતો હતો, ત્યાં રસ્તામાં ફાનસ હેઠળ એણે એક માણસને કંઈ શોધતો દીઠો.
શું શોધો છો? કંઈ પડી ગયું છે?
બિરબલે પૂછ્યું.
હા.
પેલાએ ટૂંકો જવાબ આપ્યો.
શું?
સોનાની વીંટી.
હમ, લાવ, હું એ શોધવા લાગુ.
કહી બિરબલે પણ વીંટીની શોધ માંડી. ત્યાંથી પસાર થતા માણસો પણ એ શોધમાં ભળ્યા.
તમારી ખાતરી છે કે અહીં જ પડી હતી?
થોડીવારે ટોળામાંથી એક જણે પૂછ્યું.
હમ, ના, અહીં નથી પડી.
ત્યારે?
પડી ગઈ છે ત્યાં દૂર.
આઘે અંધારા ખૂણા તરફ આંગળી કરી એણે જવાબ દીધો.
ત્યારે અહીં શેના શોધો છો? આટલે સુધી કઈ ગબડી આવે?
ત્યાં અંધારું બહુ છે અને અહીં દીવો છે, એટલે અજવાળે શોધી શકાય.
પેલાએ જવાબ દીધો.
મારો બેટો તદ્દન મૂરખ છે. આપણને નકામી મહેનત કરાવી. હા.
એમ તિરસ્કારથી કહીને વીંટી શોધવા ભેગા થયેલા લોકો ત્યાંથી ચાલી ગયા. બિરબલે એના નામઠામ લખી લીધા. બીજે દિવસે બિરબલ નદી કિનારે ફરતો હતો ત્યાં એણે એક માણસને રેતીના ઢગલામાં કંઈ શોધતો જોયો.
હો, શું શોધો છો ભાઈ?
બિરબલે પૂછ્યું.
હું નદીમાં નાહવા ગયો હતો ત્યારે મારી આંગળીએ હીરાની વીંટી હતી. તે મેં અહીં રેતીમાં દાટી હતી. હવે તે જડતી નથી.
પેલાએ કહ્યું.
ક્યાં દાટી હતી તે બરાબર ખબર છે? હા, અહીં રેતીમાં ઊંડો ખાડો પાડીને દાટી હતી. હમ, પણ કઈ નિશાની રાખી છે? હા, નિશાની રાખ્યા વગર તે કઈ દાટું ખરો? હે? શી નિશાની રાખી હતી? જ્યાં મેં વીંટી દાટી હતી ત્યાં બરાબર તેની ઉપર આકાશમાં ઊંટના જેવા દેખાવનું એક વાદળું હતું. પણ હવે વાદળું એ દેખાતું નથી ને વીંટીએ દેખાતી નથી.
પેલાએ નિરાશ થઈને કહ્યું. બિરબલે એના પણ નામઠામ પૂછીને લખી લીધા. અકબરે આપેલી મહેતલ પૂરી થઈ એટલે દરબારમાં જઈને ઉપર ગણાવેલ ચારેય જણાના નામઠામ આપી અકબરને એ સૌને બોલાવી મંગાવવા કહ્યું. અકબરે એ સૌને બોલાવી મંગાવ્યા.
બિરબલે એ દરેકના સંબંધમાં પોતે જે જાણતો હતો તેનું વર્ણન કરી કહ્યું.
આપે માગેલા મૂરખના સરદાર આ રહ્યા નામદાર.
પણ આ તો ચાર જ છે. મેં તને છ લાવવાનું કહ્યું હતું.
અકબરે કહ્યું.
નામદાર, છ એ છ હાજર છે.
બિરબલે જવાબ દીધો.
હમ, આ તો ચાર દેખાય છે. બાકીના બે ક્યાં છે?
અકબરે પૂછ્યું.
આ ચાર તો આપ નામદારે જોયા, પાંચમો હું.
બિરબલે કહ્યું.
તું મૂરખનો સરદાર?
અકબરે નવાઈ પામી પૂછ્યું.
હા નામદાર.
કેમ?
જાણે બીજા કોઈ કામ ન હોય તેમ મૂર્ખાઓની શોધ કરવા હું નીકળ્યો ને મેં આઠ દહાડા નકામા બગાડ્યા. તે હું મૂરખનો સરદાર નહીં તો બીજું શું?
બિરબલે કહ્યું.
અ, અને છઠ્ઠો?
અકબરે પૂછ્યું.
છઠ્ઠો? <laughs> નામદાર, કસૂર માફ કરજો, પણ રાજકાજના ને બીજા અનેક સારા કામો પડતા મૂકી મૂરખના સરદારો શોધી દરબારમાં આવવા મને હુકમ કરનાર તે છઠ્ઠો મૂરખનો સરદાર.
બિરબલે કહ્યું.
અ, એટલે એ તો હું.
અકબરે કહ્યું.
હા નામદાર, આપણે બંને. હું મૂરખને શોધવા માટે ગયો એટલે મૂરખ, ને આપે મને શોધવા મોકલ્યો માટે આપ.
બિરબલે કહ્યું.
કેટલું ગુમાન! બાદશાહનું અપમાન! બિરબલને સજા થવી જોઈએ.
એક દરબારી બોલી ઉઠ્યો.
નહીં નહીં,
અકબરે હસીને કહ્યું.
બિરબલ સાચું કહે છે. આવી ટકોર કરીને પણ મને ખરી વાતનું ભાન કરાવ્યું છે. મૂર્ખાઓના વિચાર કરી તેવા મૂર્ખાઓને શોધવામાં વખત બગાડવો એ પણ મૂર્ખાઈ નહીં તો બીજું શું?
બાદશાહે કહ્યું. પછી બિરબલને ઇનામ આપી રાજી કર્યો.